જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. મિત્રો, તમને ઢોસા તો ખાધા જ હશે અને બધાને ભાવતા જ હોય છે, પણ આ ઢોસા જો ઘરે બનાવવામાં આવે ને તો આપણે વધારે ઝંઝટ લાગે છે. દાળ ચોખા પલાળવા અને પછી એને પીસવાના અને પછી એને આથવા મૂકવાના અને પછી આપણા ઢોસાનું બેટર તૈયાર થાય છે અને પછી આપણે ઢોસા બનાવી શકીએ છીએ. પણ આજે હું લઈને આવી છું ઇન્સ્ટન્ટ ઢોસા બેટર. હા મિત્રો, આ બેટર બનાવવામાં ફક્ત 15 મિનિટનો સમય લાગે છે અને તમે ઘરે ફટાફટથી ઢોસા બનાવી શકો છો અને ખાઈ પણ શકો છો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ ઇન્સ્ટન્ટ રવા ઢોસા. હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું ઇન્સ્ટન્ટ પેપર ઢોસો. હા મિત્રો, ઢોસો ખાવાનું મન તો બધાને થતું હોય છે, પણ એને આપણે બનાવવા માટે એક દિવસનો સમય લાગે છે. દાળ ચોખા પલાળવા, પછી એને પીસવાના અને પછી એને આથવાના. એટલે આજે હું લઈને આવી છું ફટાફટથી બની જાય ને એવા ઇન્સ્ટન્ટ પેપર ઢોસું. એટલે એના માટે મિત્રો, મેં અહીંયા એક વાટકો રવો લીધો છે. ગ્રામમાં જોઈએ તો આશરે 200 ગ્રામ જેટલો રવો હશે. તમે અહીંયા રવો ઝીણો અથવા જાડો ગમે તે લઈ શકો છો. હવે મિત્રો, આપણે અહીંયા એક મિક્સર જાર લેવાનું છે. એટલે મેં અહીંયા એક મિક્સર જાર લઈ લીધું છે. હવે આપણે એમાં બધો રવો ઉમેરી દેવાનો છે અને હવે આપણે એને ઢાંકણ બંધ કરી અને એને સારી રીતે પીસી લેવાનો છે. અહીંયા આપણે પાવડર ટાઈપનો થઈ જાય ને એટલો આપણે પીસવાનો છે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા રવાને સારી રીતે પીસી લીધો છે. આપણે ઢાંકણ ખોલી અને જોઈ લીધું છે કે આપણો રવો હવે સારી રીતે પીસાઈ ગયો છે, એટલે અહીંયા પાવડર જેવો થઈ ગયો છે. હવે આપણે અહીંયા એક બાઉલ લેવાનું છે મિત્રો, અને હવે આપણે એમાં આ રવાનો પાવડર ઉમેરી દેવાનો છે. તો મિત્રો, આપણો રવો સરસ રીતે પીસાઈ ગયો છે, એટલે કે લોટ જેવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એમાં 2 ચમચી ચણાનો લોટ ઉમેરવાનો છે મિત્રો. એટલે હું અહીંયા 2 ચમચી ચણાનો લોટ ઉમેરી દઉં છું. તો હવે ત્યાર પછી અહીંયા 2 ચમચી આપણે ઘઉંનો લોટ ઉમેરવાનો છે. હા મિત્રો, આપણે રોટલી બનાવતા હોય ને તે આ ઘઉંનો લોટ આપણે આમાં 2 ચમચી ઉમેરવાનો છે. તો છે ને સહેલું માપ કે 2 ચમચી ચણાનો લોટ અને 2 ચમચી ઘઉંનો લોટ અને 200 ગ્રામ રવો. તો આ પ્રમાણેના માપથી આપણે ઢોસાનું બેટર તૈયાર કરવાનું છે. તો હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે નમક ઉમેરવાનું છે મિત્રો. એટલે હું અહીંયા 2 ચમચી નમક ઉમેરી દઉં છું. તો તમે જુઓ છો કે આ રીતે આપણે નમકને ઉમેરી દેવાનું છે. તો હવે આપણે વિસ્કરની મદદથી નમક અને બધા લોટને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જુઓ છો કે મેં અહીંયા લોટને મિક્સ કરી લીધું છે અને હવે હું અહીંયા એક વાટકો ખાટી છાશ લીધી છે મિત્રો. હવે તે હું અહીંયા થોડી થોડી ઉમેરીશ અને વિસ્કરની મદદથી બેટરને તૈયાર કરી લઈશ.
તો મિત્રો, મારે અહીંયા 1.5 વાટકો જેટલી ખાટી છાશ જોઈ ગઈ છે. તો તમે જુઓ, હવે આપણું ઢોસાનું બેટર તૈયાર થઈ ગયું છે. એટલે આપણે એને ઢાંકણ ઢાંકી અને આશરે 15 મિનિટ સુધી રેસ્ટ કરવા માટે રાખવાનું છે, જેથી કરીને આપણો રવો સારી રીતે ફૂલી જાય. તો તમે જુઓ, હવે 15 મિનિટ થઈ ગઈ છે અને આપણે ઢોસાનું બેટર તૈયાર થઈ ગયું છે. એટલે હવે આપણે વિસ્કરની મદદથી એને 4થી 5 મિનિટ સુધી ફેટવાનું છે. હા મિત્રો, આપણે આ પ્રોસેસને તો કરવાની જ છે. આપણે એને 4થી 5 મિનિટ સુધી ફેટવાનું છે, જેથી બેટરમાં હવા ભરાય અને આપણું બેટર ફ્લફી થાય મિત્રો. અને એ બેટર ફ્લફી થશે ને એટલે ઢોસા પણ આપણા ક્રિસ્પી બનશે. તો તમે જુઓ, અહીંયા મેં 5 મિનિટ સુધી બેટરને સારી રીતે ફેટી લીધું છે અને આપણું બેટર હવે ફ્લફી થઈ ગયું છે. એટલે હવે હું અહીંયા વિસ્કરને સાઈડમાં મૂકી દઉં છું. તો હવે તૈયાર થઈ ગયું છે આપણું ઢોસાનું બેટર. એટલે હવે આપણે એમાં કુકિંગ સોડા ઉમેરવાનો છે મિત્રો. એટલે હું અહીંયા 1/4 ટેબલ સ્પૂન જેટલો કુકિંગ સોડા ઉમેરી દઉં છું. આમ જુઓ, હવે આપણે કુકિંગ સોડા ઉમેરાઈ ગયો છે. એટલે હવે આપણે એને એક્ટિવેટ કરવા હું અહીંયા 1 ચમચી લીંબુનો રસ લીધો હતો, તો હવે આપણે તેને એમાં ઉમેરી દેવાનો છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા લીંબુના રસને ઉમેરી દીધો છે. તો હવે પાછું આપણે વિસ્કરના મદદથી ફેટી લેવાનું છે, જેથી કરીને સોડા એક્ટિવેટ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે હવે આપણું ઢોસાનું બેટર તૈયાર થઈ ગયું છે. જુઓ, હું તમને બતાવી રહી છું કે આપણું ઢોસાનું બેટર આ રીતનું રાખવાનું હોય છે. અને તમે જુઓ, હું ચમચામાં લઈને તમને બતાવું છું પાછળ કે આ રીતનું કોટ થવો જોઈએ. તો હવે આપણે ઢોસા બનાવવા માટે મેં અહીંયા તવીને પહેલેથી જ ગેસ ઉપર ગરમ કરવા માટે, એટલે કે પ્રીહીટ કરવા માટે રાખી દીધી હતી. તો હવે તવી આપણી સારી ગરમ થઈ ગઈ હતી, એટલે આપણે એમાં થોડુંક પાણી ઉમેરી અને આ રીતે આપણે કોટનના કપડાં વડે લૂછી લેવાનું છે. એટલે કે તવીની ટેમ્પરેચર આપણે લો કરી દેવાનું છે. અને હવે હું અહીંયા 2 ચમચા ભરી અને ઢોસાનું બેટર ઉમેરી દઉં છું તવીમાં. અને આ રીતે આપણે અંદરથી બહાર ઢોસાને આ રીતના બનાવી લેવાનો છે. તો તમે જુઓ કેટલી સરળતાથી આપણો ઢોસો બની રહ્યો છે. અને હવે આપણે ગેસની ફ્લેમને ફાસ્ટ કરી દેવાની છે મિત્રો. તો તમે અહીંયા જોઈ શકો છો કે મેં અહીંયા ઢોસા ઉપર 1 ચમચી તેલ લગાડેલું છે. તમે તેલની જગ્યાએ બટરનો ઉપયોગ પણ કરી શકો છો મિત્રો. હવે આપણે તેલને ઢોસામાં સારી રીતે ફેલાવી દેવાનું છે. મેં અહીંયા ઢોસાના ચમચા વડે તેલને સારી રીતે ફેલાવી દીધું છે. તો તમે જોઈ શકો છો કે આપણો પેપર ઢોસો સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો તમે જુઓ કેટલો ગોલ્ડન કલર આવી ગયો છે અને બધી બાજુથી ઢોસો આપણો બહાર નીકળી ગયો છે. તો હવે આપણો ઢોસો તૈયાર થઈ ગયો છે. એટલે મેં અહીંયા ઢોસાને તવીમાંથી બહાર કાઢી લીધો છે અને હવે હું એને સર્વિંગ પ્લેટમાં લઈ લઉં છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો ઇન્સ્ટન્ટ પેપર રવા ઢોસો તૈયાર થઈ ગયો છે.
હવે મેં એને સર્વિંગ પ્લેટમાં લઈ લીધો છે. તો તમે મિત્રો જોઈ શકો છો કે તૈયાર થઈ ગયા છે આપણો ઇન્સ્ટન્ટ પેપર ઢોસો. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Bye bye. Thanks for watching my video.